સૂખી પડી કેનાલો, દુખે લથબથ ખેડૂત. ભાભરના સુકાઈ ગયેલા ખેતરોની પીડાને અવાજ આપતા ગુલાબસિંહ રાજપૂત ખેડૂતના હક માટે જરૂર પડીએ તો લડાશે રસ્તા પર. પાણી વગર ખેતરમાં કંઈ ઉગતું નથી અને પાક વગર ખેડૂતના ઘરનું ચૂલું પણ બળતું નથી. આ વાસ્તવિકતા આજના ભાભરના અનેક ગામડાઓમાં જીવી રહી છે. સુકાઈ ગયેલી કેનાલો, વાવણી માટે આતુર ઉભેલો ખેડૂત અને હરિયાળીથી દુર્દુધાળી ધરતી આજે ભાભર તાલુકાની યથાર્થ પરિસ્થિતિ છે. આ કઠિન સમયમાં ખેડૂતના પીડામાં અવાજ બને છે પૂર્વ ધારાસભ્ય શ્રી ગુલાબસિંહ રાજપૂત. તંત્ર સામે ઊભા રહી તેઓ સ્પષ્ટ કહે છે, જે જમીન ખેતરને પૂજે છે એને પાણી આપવું સરકારની ફરજ છે. જો સરકાર પાસે વચન છે તો એને વર્તમાનમાં ફેરવો. ખેડૂતોના ખેતરો સુકાઈ ગયા છે, હવે તેમનું ભવિષ્ય ન સુકાઈ જાય એ જોવું તમારું કામ છે. તેમણે સરકારને તાત્કાલિક પગલાં લેવાની અપીલ સાથે ચેતવણી પણ આપી. ભાભરના દરેક ખેતરને પાણી મળવું જોઈએ, નહીં તો ખેડૂતો પોતે જ રસ્તા પર લડીને પોતાના હકની ખેતી કરે. રાજપૂતના નિવેદન બાદ ખેતરમાં કામ કરતા ખેડૂતોમાં હિંમત અને આશાનો સંચાર થયો છે. હવે તમામની નજર તંત્રની કાર્યવાહી તરફ છે. શું કોઈ અધિકારી આવી જમીનના જંગલમાં આવી ખેડૂતોના દુઃખને સાંભળશે?
અ, છેલ્લા વીસ દિવસથી ભાભર તાલુકાની અંદર સિંચાઈનું પાણી બંધ કરવામાં આવ્યું છે. હું સરકારશ્રીને વિનંતી કરું છું, મુખ્યમંત્રીને વિનંતી કરું છું કે આ વાવની પેટા ચૂંટણી વખતે તમે સૌએ ભાભર તાલુકાના ગામડે ગામડે આપણા મંત્રીઓ, આગેવાનો ભેગા થઈને કહ્યું હતું કે આ વખતે એક વખત ભાજપને વોટ આપો, તમારો વિકાસ થશે. છેલ્લા વીસ દિવસથી આ ભાભર તાલુકાના કચ્છ કેનાલ જે બંધ કરી દેવામાં આવી છે અને આજે પણ ત્યાંના ખેડૂતો સિંચાઈ માટે, પિયત માટે વલખા મારી રહ્યા છે. સરકારશ્રીને વિનંતી કરું છું કે આપ તાત્કાલિક ધોરણે બે દિવસમાં જો સિંચાઈનું પાણી આ કચ્છ કેનાલમાં ના નાખવામાં આવ્યું તો પાક નિષ્ફળ જશે. તો ખેડૂતોને પડતા ઉપર પાટો ના મારો. મોંઘા બિયારણો, મોંઘા ડીઝલમાં જ્યારે પિયત કર્યું હોય અને ખેડૂતો ખેતરોમાં રહેતા હોય તો પિયતમાં પીવા માટે પણ, પશુધન માટે પણ એ પાણીનો ઉપયોગ કરતા હોય તો તાત્કાલિક ધોરણે કચ્છ કેનાલ ચાલુ કરે સરકાર ને એક ખેડૂતોના હિતમાં નિર્ણય લે એવી હું આપના માધ્યમથી સરકારને વિનંતી કરું છું.